ત્યારે સાહેબે કીધું કે આ બધું જ પતી ગયું છે, તે કાર્યક્રમમાં વ્યસ્ત હોય અને હું પછી ફોન કરું એવો જવાબ આપતા.
એ તો પતી ગયું હવે. કાલે ઘટના બી પતી ગઈ, બધું બી ડેડ બોડી ને બધું.
એટલે એક દિવસમાં પૂરી થઈ ગઈ ઘટના?
ગઈકાલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતા મહીસાગર નદી ઉપરનો એક ગંભીરા બ્રિજ તૂટ્યો. આ બ્રિજ નતો તૂટ્યો પણ સરકારનું અભિમાન તૂટ્યું હતું, લોકોની શ્વાસો તૂટી હતી, પરિવારના સ્વજનો તૂટ્યા હતા. ત્યારે પણ આ નેતાઓને હજી એટલું ગુમાન હતું અને ગુમાન પછી હજી માત્ર 24 કલાક થયા છે આ ઘટનાને, અને આ ઘટના પછી ત્યાંના જવાબદાર સાંસદ આણંદના એવા Mitesh Patel પાસેથી આ માહિતી મેળવવા માટે અમે કોલ કર્યો કે સાહેબ, આ ઘટના પછી કેવી પરિસ્થિતિ છે, આ ઘટના પછી કેટલા લોકોના જીવ ગયા છે અને આ જવાબદાર વ્યક્તિ કોણ છે? કોઈ આ ઘટનાની જવાબદારી લેવા માટે તૈયાર નથી, એકબીજાના મોઢા સામે જોઈ રહ્યા છે. ઘટનાઓ બદલે છે, સમાચારોની હેડલાઇન બની જાય છે, પણ જ્યારે જ્યારે ગુજરાતમાં આવા બ્રિજો તૂટે છે ત્યારે માત્ર બ્રિજ નથી તૂટતા પણ સરકારનો ભ્રષ્ટાચારની પોલ પણ ખુલે છે. આ જ ઘટનાને લઈને 24 કલાક પછી હજી અમે સાંસદને પૂછવાનો પ્રયત્ન કર્યો કે સાંસદ, તમારા વિસ્તારના અને તમારા જ ગામના 6 થી 7 લોકો પણ આ ઘટનામાં મૃત્યુ પામ્યા હતા, તેને લઈને તમારું શું કહેવું છે? ત્યારે સાંસદ ગુરુ પૂર્ણિમાના કાર્યક્રમની અંદર વ્યસ્ત હતા અને તેમને કહ્યું કે હું થોડી વાર પછી ફોન કરું. મેં પછી તેમને આગળ પૂછ્યું કે સાહેબ, આ તમારા વિસ્તારની ઘટનાને હજી માત્ર 24 કલાક થયા છે. ત્યારે સાહેબે કીધું કે આ બધું જ પતી ગયું છે. 24 કલાક પછી આ માતમ એ પરિવાર માટે માતમ હોય છે, પણ આવા સાંસદ અને અધિકારીઓ માટે એ માત્ર એક ઘટના હોય છે. આ ઘટના પછી જવાબદારી લેવા માટે કોઈ નથી હોતું. એ પરિવાર આ જ્યારે જ્યારે આ ઘટનામાં હોમાય છે ત્યારે સવાલ થાય છે કે સરકાર પાસે આ ગરીબોના જીવનની કિંમત માત્ર એક સહાય છે. જ્યારે પણ ગમે એવી ઘટના બને ત્યારે સરકાર સહાય આપીને છૂટી જાય છે, પણ જવાબદાર કોણ છે તેની સામે ક્યારેય પગલાં નથી લેવાતા. એ પછી અનેક ઘટનાઓ થઈ, ઘટનાઓના પ્રકાર અને આકાર બદલ્યા, જવાબદારના ચહેરાઓ બદલ્યા, પણ જવાબદાર સામે સરકારે કોઈ કાર્યવાહી હજુ સુધી કેમ નથી કરતી એ સવાલ ગુજરાતની જનતા વારંવાર પૂછે છે. ત્યારે ફરીથી ત્યાંના જવાબદાર નાગરિક અને પ્રતિનિધિ તરીકે એ Mitesh Patel ને જ્યારે અમે ફોન કર્યો ત્યારે તેમને એ પણ નહોતી ખબર કે 24 કલાક પછી આ નદીમાંથી કેટલા લોકોના મૃતદેહ નીકળ્યા છે. સાહેબ હજી ગઈકાલના વેમમાં 10 લોકોના મૃત્યુ થયા છે એવો જવાબ આપ્યો, પણ સવારે સાહેબ વ્યસ્ત હતા ત્યારે સાહેબને નથી ખબર કે બાદમાં પણ અહીંયાથી 3 મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે અને 2 બાળકોના પણ આમાંથી મૃત્યુ થયા છે અને 3 લોકો હજી ગુમ છે.
સાહેબે પોતાની જવાબદારીના ભાગરૂપે મીડિયાને એક સરખો જવાબ આપવાને બદલે તે કાર્યક્રમમાં વ્યસ્ત હોય અને હું પછી ફોન કરું એવો જવાબ આપતા સાહેબે શું કહ્યું હતું એ 26 સેકન્ડના ઓડિયો ક્લિપની અંદર આવો તમે પણ સાંભળો.
હલો,
હા
મિતેશભાઈ બોલે?
હા, મિતેશભાઈ બોલું, મિતેશભાઈ બોલું.
હા સાહેબ, Newz Room Gujarat અમદાવાદથી વાત કરું છું.
Newz
Room Gujarat Ahmedabad.
જી.
તમારો ફોનો લેવો હતો સાહેબ એક.
જ્યારે તો સારું, કારણ કે હું ગુરુ પૂર્ણિમામાં નીકળ્યો છું, આ મહંત સ્વામી બધે જવાનું. હા,
તો કેટલી વાર પછી કરું?
શું હતું ફોનોમાં તમારે?
આ ઘટનાને લઈને સાહેબ.
એ તો પતી ગયું હવે, કાલે ઘટના બી પતી ગઈ, બધું બી ડેડ બોડી ને બધું.
એટલે એક દિવસમાં પૂરી થઈ ગઈ ઘટના?
ના ના, એવું ક્યાં મેં કીધું તમને એમ.
હા, બધા લોકો મળી ગયા સાહેબ?
એટલે લગભગ બધા જ જે ડેડ બોડી છે લગભગ મળી ગયા. હું ને રમણભાઈ ત્યાં સુધી 10 ડેડ બોડી હતી પાદરા હોસ્પિટલમાં, અમે પાદરા ગયા ત્યાં સુધી.
સાહેબ 15 લોકોના મૃતદેહ જાહેર થયા, હજી 3 લોકો.
આજે સવારે બીજા 3 મળ્યા છે.
હા હા, તો તમારા વિસ્તારમાં આવે છે, તમારા વિસ્તારના 7 લોકો હતા, એ બાબતે મારે ફોનિંગ લેવો હતો તમારો.
4 લોકો ને જીવતા ગણ્યા, ટોટલ 6 લોકો અમારા. હું કરું તમને, ચલો ફોન કરું. હા
જી, ઓકે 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 સાહેબ.
સાંભળ્યો તમે આ જવાબદાર સાંસદનો જવાબ? એમને એટલી પણ નથી ખબર કે આ ઘટના પછી કેટલા લોકોના મૃતદેહ થયા છે. જ્યારે પણ આવી ઘટના બને ત્યારે સરકાર એક જ ઘીસીપીટી કેસેટ વગાડે છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, એસઆઈટીની રચના કરવામાં આવશે અને જવાબદાર અધિકારીઓ કે કોઈ પણ હશે તેમની સામે કડક પગલાં લેવામાં આવશે. એ મોરબી દુર્ઘટનાનો પુલ હોય કે પછી અત્યારે ફરીથી તૂટેલો મહીસાગરનો બ્રિજ હોય, ઘટના અલગ છે પણ જવાબો નેતાઓના કે અધિકારીઓના એક છે. મારે શર્મ સાથે અત્યારે કહેવું પડે છે કે જ્યારે અંગ્રેજોએ આ દેશ ઉપર શાસન કર્યું, આ દેશને ગુલામ
હલો.
હા.
કર્યો હતો, પણ ગુલામીની સાથે સાથે એ લોકો જે હડીખમ બ્રિજ અને અહીંયા સ્ટ્રક્ચર છોડતા ગયા છે એ 150 વર્ષ પછી પણ અત્યારે ઊભું છે. પણ આ સરકારે 40 વર્ષ પછી પણ આ બ્રિજ બનાવેલો હતો, તેમની કામગીરીની ચકાસણી ના કરી અને આ સુનિયોજિત હત્યાનું આ કાવતરું છે. આ કુદરતી બનેલી ઘટના નથી, આ સરકારના પાપે આ બ્રિજનો કટકો તૂટ્યો છે અને ભ્રષ્ટાચારના ખાધેલા પૈસાનું આ પરિણામ બોલે છે. હરેક જગ્યાએ આવી ઘટનાઓ બને છે ત્યારે અધિકારીઓ મૌન હોય છે, સરકારના કાન બંધ હોય છે. પણ જ્યારે હવે ગુજરાતમાં એક શરમ સાથે કહેવું પડે છે કે જ્યારે જ્યારે તમારે સારા રોડ રસ્તા કે વિકાસ જોતો હશે એ પહેલા તમારે જીવ ગુમાવવો પડશે. તમારા જીવની કિંમત આ સરકારને નથી, પણ તમારા જીવ ગયા પછી આ સરકાર તપાસના નાટકો શરૂ કરશે અને જે પણ આવી ઘટનાઓ બને છે તે પછી જે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લે છે, પણ એ પહેલા અનેક વખત રજૂઆત કરવા છતાં પણ 2022માં એ લખન દરબારે એ સરકાર અને અધિકારીઓને ઢંઢોળ્યા હતા અને સવાલો કર્યા હતા. ત્યારે જો કદાચ આ સરકાર જાગી હોત તો આ 10 કે 15 લોકોના મૃત્યુ ન થયા હોત.
આ મૃત્યુ પછી પણ હજી જવાબદાર કોણ, એના ઉપર દોષનો ટોપલો કોની ઉપર ઢોળવો તેના માટે એકબીજાની સામે આંગળીઓ ચીંધાઈ રહી છે, એકબીજાની સામે સવાલો કરા રહ્યા છે, પણ ખુદ સરકાર જવાબદારી લેવા માટે તૈયાર નથી. માત્ર સંવેદના આપીને તમે છૂટી જાઓ એ ક્યારેય પણ ન્યાય ના હોઈ શકે. સરકાર જવાબદાર છે, પણ અત્યારે આ ઘટના પછી ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એની પ્રજા સરકારના ભરોસે નહીં પણ ભગવાનના ભરોસે જીવી રહી છે. તમારું શું કહેવું છે? આ Mitesh Patel ત્યાંના સાંસદ હતા અને તેમની સાથે વાત કરીને એના જવાબને લઈ તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આ તો અહેવાલ નહીં કહું જોવાનું, પણ ગુજરાતમાં બનતી અનેક ઘટનાઓના સચોટ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.